વડોદરામાં ક્રિકેટનું મેદાન બન્યું કુસ્તીનો અખાડો. ભાજપના કાઉન્સિલરે યોજેલી ટુર્નામેન્ટમાં બાખડી પડ્યા મહિલા ખેલાડીઓ. હાર નજીક પહોંચેલી ટીમની સામેની ટીમના સમર્થકોએ હોરીઓ બોલાવતા બબાલ સર્જાઈ, તો ગુસ્સે ભરાયેલી વિરોધી ટીમના ક્રિકેટના મેદાનમાં મારામારી કરી. મહિલા ખેલાડીઓએ એકબીજાના વાળ ખેંચી અને નીચે પાડી. વોર્ડ નંબર 3ના કાઉન્સિલર રૂપલ મહેતાએ કરેલા ક્રિકેટના આયોજનમાં આ બબાલ થઈ. પોલીસે સ્થળ પર દોડી જઈ અને મામલો થાળે પાડ્યો. ત્યારે ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હારેલી ટીમ, હારવા તરફ આવતી ટીમ અને જીતેલી ટીમ કે જેમની વચ્ચે આ હુરિયો બોલ્યો અને ત્યારબાદ આ મામલો બીચક્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, મહિલા ખેલાડીઓ બાખડી પડી, શું વધુ વિગતો?
નેહા, વડોદરાની આ ઘટના છે. 2 દિવસ પહેલા આ ઘટના બની હતી. મહિલા કાઉન્સિલર છે વોર્ડ નંબર 3ના, એમના દ્વારા આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂપલ મહેતા જે ભાજપના કાઉન્સિલર છે ને, એમનું આયોજન હતું. એ દરમિયાન એક ટીમ હારવા ઉપર આવી હતી અને જે જીતતી ટીમ હતી એ દ્વારા જે હુડીઓ બોલાવવામાં આવે એના કારણે આ મહિલાઓ બાખડી હતી. સમર્થકોએ કિકિયારો કરતા જ જે બંને ટીમો છે સામસામે આવી ગઈ ને એકબીજાના વાળ ખેંચી અને મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. સમગ્ર મામલામાં પોલીસની પણ મદદ લેવાઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને આખો મામલો છે ક્રિકેટને લઈ અને હાર જીતને લઈને આ મહિલા ખેલાડીઓ છે એ મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. એના વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. જી નેહા.
માનો, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.